તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો મોદીજીની સભાની અંદર ભાઈ તમે જુઓ કે ખાલી બસો જોવા મળી. હવે તમે વિચારો સાહેબ કે જ્યારે મોદીજીની સભાની અંદર જ ભાઈ આ ખાલી બસો જોવા મળે તો તમે વિચારો યાર કેવી હાલત થાય. આ કોળી સમાજનો પાવર જોવા મળ્યો અને આ હતો ભાઈ કોળી સમાજનો પાવર. અને તમે લોકો વિચારતા હશો કે ભાઈ અવાજ કેમ આવો થઈ ગયો, તો ભાઈ મારી જિંદગીની અંદર ઘણા બધા દુઃખો છે, બરોબર? કહેવાય એમ છે નહીં ભાઈ, કોઈને ખોટું ઇજ્જતના કચરા થાય ભાઈ, એના કારણે ભાઈ દુઃખમાં ને દુઃખમાં વીડિયો બનાવીએ એટલે અવાજ આવો થઈ જાય ભાઈ. કોઈને કહેવાય એવું છે જ નહીં ભાઈ, પણ વાંધો નહીં. ચાલો આપણે મેઇન ટોપિક ઉપર આવી જઈએ ભાઈ. તમને બતાવવું જરૂરી હતી, કેમ કે ન બતાવું તો તમે લોકો કહેશો કે ભાઈ કેમ અચાનક આવો અવાજ થઈ ગયો. વાંધો નહીં ભાઈ, જે છે એ બરોબર જ છે ભાઈ, આપણે ભોગવી લેવાનું આપણામાં જે દુઃખ હોય. પણ આ તમે એક વીડિયો જુઓ સાહેબ, આ વિડીયોની અંદર મોદીજીની સભા હતી, એ સભાની અંદર સાહેબ બધી બસો કે જે ખાલી જોવા મળી અને વિડીયોમાં એવું લખવામાં પણ આવ્યું હતું કે કોળી સમાજની આ એકતા જોવા મળી, કેમ કે બગદાણાની અંદર નવનીતભાઈ કે જેમને ન્યાય મળ્યો નથી ભાઈ, અને બગ જ્યારે નવનીતભાઈને ન્યાય ન મળે અને ત્યારે એમનો કોળી સમાજ આગળ આવ્યો હતો અને એક આહવાન પણ કરવામાં આવ્યું હતું કે કોઈ આ સભામાં જવું નહીં, અને ખરેખર એવું જ થયું ભાઈ, કોળી સમાજની વાત જ ન થાય. તમે જુઓ બધા લોકોએ માન્યું અને લગભગ ત્રણ હજાર જેટલી બસો હતી, એમાંથી હજાર બસો તો ખાલી જ હતી. તમે વિચાર કરો કેટલી બધી ખોટ પડી ગઈ ભાઈ. તો હવે આવનારા સમયની અંદર આપણે જોઈશું ભાઈ કે નવનીતભાઈને લઈને ક્યારે ન્યાય મળશે. બધા લોકો રાહ જોઈને બેઠા જ છે ભાઈ. એસઆઈટીની રચના પણ થઈ ગઈ, તો જ્યારે પણ ન્યાય મળશે તો ચોક્કસપણે તમને વિડીયોના માધ્યમથી માહિતી આપતો રહીશ ભાઈ. બાકી અત્યારે તો ભાઈ આ જુઓ તમે બસો, જે તમે બસ જોશો ને એ બધી બસો તમને ખાલી જ જોવા મળશે ભાઈ. તો આ ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો કોળી સમાજની એકતાનો આ પાવર જોવા મળી રહ્યો છે. જો કોળી સમાજમાંથી વીડિયો જોતા હોય તો ફોલો કરજો અને એની સાથે સાથે આ વિડીયોને શેર કરજો અને કમેન્ટ બોક્સમાં તમારી સમાજનું નામ લખજો, કેમ કે આજે જોઈ લીધું આપણે ભાઈ બધી બસો ખાલે ખાલી જોઈ લો તમે.